હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો Shilu gohil Vlogsમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ટેસ્ટી એવું ચવાણાનું શાક બનાવવાનું છે. ઘરમાં આપણે હાજરમાં કંઈ પણ શાકભાજી ન હોય અને બજારમાં પણ મોંઘું હોય ત્યારે આપણે આ ચવાણાનું શાક બનાવી શકાય છે અને ફટાફટ તૈયાર થઈ જાય છે. અત્યારે મેં જરૂર મુજબ તૈયાર ચવાણું લીધું છે. એ જો એક વાટકી મેં ચવાણું લીધું છે અને એક ટમેટું ઝીણું મેં કાપી લીધેલું છે. પછી એક ડુંગળી કાપી કાપી છે. તમારે જો ગ્રેવી કરવી હોય ને તોય ચાલે ટમેટાં અને ડુંગળીની, અને આવું ઝીણું કટિંગ કરવું હોય તોય ચાલે. અને એક મરચું મેં ઝીણું કાપી લીધેલું છે. પછી કોથમીર આપણે ઉપર નાખવાની છે. જો વઘાર માટે મેં લસણની કળી છે આવી રીતે નાનું કટિંગ કરી લીધું છે અને બે સૂકા મરચાં છે અને જીરું છે. આમાં રાઈ ન હોય, જીરું લીધું છે. તમારે જો આને લસણને પીસીને લેવું હોય તોય લઈ શકો, પણ કટકીનો સ્વાદ સરસ આવે છે. અને આપણે આમાં જરૂર મુજબ મસાલો લેવાનો છે. મરચું, ધાણા જીરું, હળદર ને હિંગ. આમાં તો બધો મસાલો હોય જ છે, મરચું, હળદર ને એવું, એટલે એ પ્રમાણે તમારે લેવાનું. આમાં તીખાશ હશે એટલે જરૂર મુજબ જ આપણે મરચું નાખવાનું છે અને મીઠું પણ હશે એટલે સ્વાદ મુજબ આપણે મીઠું લેવાનું છે અને તેલ જોશે. તો ચાલો આપણે હવે બનાવવાની શરૂઆત કરી દઈએ. આપણા કડાઈમાં જ બનાવવાનું છે. હવે એમાં આપણે બે પાવડા તેલ નાખી દઈએ. તેલ તમારે જરૂર મુજબ લેવાનું. અત્યારે હું બે પાવડા તેલ લઉં છું. તેલ આવી જાય પછી આપણે જીરું ને લસણ એવું નાખવાનું છે. સરસ રીતે આવી ગયું છે. એમાં જીરું, લસણ ને મરચું એડ કરી દેવાનું. જો લસણનો કલર થોડોક ચેન્જ થાય પછી આપણે ડુંગળી એડ કરવાની છે. ડુંગળીને આપણે એક મિનિટ સુધી સાંતળવા દેવાની છે. થોડો ગુલાબી કલર થઈ જાય પછી આપણે મરચું ઉમેરવાનું છે. જો ડુંગળી છે એ વ્યવસ્થિત રીતે એક મિનિટ થઈ ગઈ છે અને ચડી ગઈ છે. પછી આપણે આ ઝીણું લીલું મરચું કાપ્યું હતું એ લેવાનું છે.
આને આપણે એક મિનિટ સુધી મરચાંને પણ ચડવા દઈશું. હવે એક મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ ટમેટું ઝીણું કાપ્યું હતું એ લેવાનું છે અને એને પણ આપણે એક મિનિટ સુધી સાંતળવા દેવાનું છે. અત્યારે આપણે થોડુંક મીઠું એડ કરી દઈએ એટલે આ ટમેટાં, મરચાં, ડુંગળી થોડુંક જે બાકી હોય એ ફટાફટ ચડી જશે. ચવાણામાં મીઠું હોય જ છે, એટલે એ મુજબ તમારે જરૂર મુજબ મીઠું લેવાનું. મીઠું નાખ્યા પછી એક મિનિટ સુધી ચડવા દેવાનું છે. જો આપણે એક મિનિટ થઈ ગઈ છે. ગેસની ફ્લેમ તમારે મીડિયમ જ રાખવાની, એટલે આ દાજી ન જાય. જો ટમેટાં, ડુંગળી, મરચું આપણે વ્યવસ્થિત ચડી ગયું છે. હવે આપણે બધો મસાલો એડ કરી દેવાનો છે. મરચું જરૂર મુજબ જ લેવાનું છે. આ મારે મીડિયમ તીખું મરચું છે, તમારે કાશ્મીરી મરચું લેવું હોય તોય ચાલે. એક ચમચી આપણે ધાણા જીરું અને અડધી ચમચી આપણે હળદર અને એક ચમચી મરચું લીધું લાલ. હવે વ્યવસ્થિત મિક્સ કરી અને મસાલાને પણ આપણે એક મિનિટ સુધી ચડવા દેવાનો છે. તો આપણો મસાલો છે એ ચડી ગયો છે એકદમ સરસ રીતે, તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે થોડુંક પાણી એડ કરીશું. જો તમારે દહીં લેવું હોય તોય સરસ લાગશે, પણ અત્યારે હું થોડુંક પાણી એડ કરું છું. અડધા ગ્લાસથી પણ થોડુંક ઓછું છે, કેમ કે આ બહુ રસો ન હોય, થોડુંક રસ રસતું હોય. પાણી થોડુંક ઉકળે પછી આપણે ચવાણું એડ કરશું. જો આપણે હવે પાણી ઉકળી ગયું છે, હવે આપણે ચવાણું એડ કરી દઈએ અને વ્યવસ્થિત આપણે મિક્સ કરી અને બેથી ત્રણ મિનિટ ચડવા દઈએ, એટલે ચવાણું આપણે ગ્રેવીમાં ભળી જાય અને ચડી પણ જાય. જો આપણે હવે બે મિનિટ થઈ ગઈ છે, ચવાણું પણ ચડી ગયું છે. હવે આપણે કોથમીર એડ કરી દઈએ. સુગંધ પણ બહુ સરસ લાવે છે અને ખાવામાં પણ બહુ સરસ લાગે છે. આમાં આ તમે રોટલી, રોટલા, ભાખરી સાથે, બધા સાથે તમે ખાઈ શકો છો. હવે આપણે ગેસ બંધ કરી દઈએ.
જો સ્વાદિષ્ટ અને મસાલેદાર એવું આપણે ચવાણાનું શાક તૈયાર થઈ ગયું છે. આમાં તમારે કાંઈ ગરમ મસાલો નાખવાની જરૂર નથી, કેમ કે આ મસાલાવાળું જ હોય છે ચવાણું. તો ચવાણાના શાકની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મહાદેવ.